એ હાલો ફઈજી, કેમ વયા ગયા તમે? મારા નણંદ તો આવી. હા, એ આ ઓલું અમાસના દિવસે શ્રાદ્ધ નાખવાનું છે ને, તો મારા નણંદને બોલાવી મારા હાહુએ, તો મેં કીધું હાલ ફઈજીને હું ફોન કરી દઉં.
આને તો હારીને મોકો જ જોતો હોય ફૈઝીને બોલાવવાનો. કઈ જરૂરી છે કે દીકરીને બોલાવી એટલે એ દીકરીને બોલાવી જ?
હા હો, દીકરીઓ દીકરીઓ છે, ભેદભાવ ન રખાય ને. ના ના ફઈજી, તમને નહોતી કહેતી. હા, એ આ વાતું કરતી હતી એમને ખાલી. હા હા હા, મારા હાહુ મારા હાહુએ તો કાંઈ કીધું નહોતું. મેં કીધું પણ તમને હું કહી દઉં એમ.
કેવી છે એમ કહી દીધું હોત તો મારા હાહુએ કીધું તું.
હા, પહોંચી જ જાજો, પહોંચી જ જવાનું છે, હું કહું છું ને તમને. હા, તઈને ને કરી દો ફોન. હા તો તમે કરી દો. હાલો. હા તે વાંધો નહીં, સારું હાલો.
કોને કર્યો તો ફોન?
મોટી ફઈજીને.
હા, તું હોશિયાર જ છો. નાની ફૈજીને કર્યો હોત તો આટલું બધું ના બોલત. મોટાને કર્યો એટલે હમણાં પોસી જા હેન ગાભા પોટલા લઈને.
હા તે તમારી દીકરી પહોંચી ગઈ ને ગાભા પોટલા લઈને.
હાથી કાંઈ હાયરો હાયર ના બોલાવાના હોય.
હારો હાર ક્યાં, હું તો ખાલી શ્રાદ્ધમાં બોલાવું છું. ક્યાં રક્ષાબંધન બોલાવ્યા, ભાઈ બીજે બોલાવ્યા. તમારી ફરજમાં આવે એ ફરજ હું પૂરી કરું છું તો એમ કે બોલ હારે ના બોલાવે. તમારે તો મારો આભાર માનવો જોઈએ, ગગલી તે પૂરી કરી દીધી મારી ફરજ.
આ ભવમાં તો માનીશ જ નહીં ઈ તો.
તો આવતા ભવમાં તમારી વહુ જ થઈશ. મોજ કરો મોજ કરો કે હાહુ થાવ તમારી. બદલો લેવાઈ જાય ને, તમે જે મારી યાર કર્યું હું તમારી યાર કરીશ. હી.
જા ને તું હવે.
ક્યાં જાવ? ફઈજી હાટુ તૈયારી કરવા. હી. હાલો હાલો, તમે કીધું તો જવું જ પડે ને. તમે તમારા નણંદની એટલી ચિંતા કરો, તમારે તમારા ફઈજીની કરવી પડે ને.
વાયડી તો જો હારી એવી સંભળાવીને જાય ને.
એ આવો આવો, આ વખતે તો તેને ફઈ હારા આવ્યા.
હા હો, બધા બસ સ્ટેન્ડે છે ને ભેગા થઈ ગયા. પંદર વીસ મિનિટ આડાવડી બસ હતી તો મેં કીધું હાલને ઊભા રહી, તઈને આડાવડી આવી છે ને પછી જ જાય. તી તારી હાહુ ના આવી અહીંયા સુધી?
ના રે ના, એને થોડું કામ હતું.
હવે રે ને ઢાઈક, મને તારી હાહુની મને ખબર છે બધી હવે. અને કામ કામ તો કોઈ દી કર્યું નથી, તે જ કરવા બેહે.
હી હી, એ વાત હાસી. ના પણ કરે હો કામ, એવું તો કંઈ નથી, પણ મેં કીધું હાલ ને હું જાવ એમ. બાકી તમે તો આવવાના જ છો ને એમ, એટલે પછી મેં મેં ના બોલાવ્યા.
હો હોય તો આવી હો, હાહુનું જો ઢાઈકા જ રાખે. હાહુ એ તો કેટલું સંભળાયું હોય છે આપને કે ન્યા બોય બોલાવ્યું ને આમ ને તેમ ને પૂછડું ને ઢીકણું ને ફલાણું.
ક્યાં જાઉં, બીજો તો કંઈ ઓપ્શન નથી.
તાર હાહુને તો ગમ્યું જ નહીં હોય કાં અમે ગુડાણા.
અરે ના ના, એવું ના હોય હવે, તો ખાલી બોલે. મારે મારી નણંદ આવતી હોય તો ના હું ખાલી બોલતી હોઉં, બાકી મને તો બહુ ગમે.
એ તો તું ને તાર હાહુ ફેર નહીં એલી.
ના રે ના, એવું નથી, ગમે એને તો.
ઢાઈકા ઢાઈક થઈ છે, ઢાઈકા ઢાઈક થઈ છે. આટલું ઢાઈકમાં તાર હાહુનું તારું કાંઈ નથી ઢાકતી.
હે હે હે, મારા વિશે શું કહેતા હતા? બોલો તો બોલો તો, હું નથી ઢાંકતા કયો તો હમણાં જો વારો.
એ જ કહેતા હતા કે અમારી ગગલી છે ને માવતર જ પડી હોય ઈ કે.
હા તઈ તમારી દીકરી કરતા તો ઓછી જાઉં છું. બીજું શું કહેતા હતા કયો તો મને?
ઘણું કહેતા હતા ગગલી, પણ હવે તને નથી કેવું મારે, નકર છે ને હમણાં ધબધબાટી બોલાવીશ જઈને.
ના ના ના, કયો કયો, આપણે અહીંયા ઢાંકા રાખી આખા ગામ સામે, અને ઈ હું મારી આમ ઉડાડતા હોય તો કઈ સારું લાગે છે?
કોઈ રોજ જવા દે ને, ઓળખીએ જ છીએ આપણે તો.
હાલો આપણે બધાય થઈને છે ને ધબધબાટી બોલાવીએ. હે તમારું કહેતા જ તા સવારમાં કે છે ને કાંઈ ફોન નથી કરવો ને તાર નણંદને બોલાવો કે મારા નણંદને બોલાવી જરૂરી છે ને એવું બધું કહેતા હતા.
<laughs> અમને તો ખબર જ હતી ગગલી, આજ તું ઢાંકતી હતી એ અમને ખબર હતી, બાકી અમારી વિશે હું વિચારે એ અમને ખબર જ છે ઈ.
હા, એટલે અમને કઈ નવું નથી લાગતું અમારી વિશે આવું બોલી ગયા. અમે તો સાંભળી લઈએ અને તોય આવીએ નકટા થઈને. અમને કઈ એવું નહીં, ભાઈ કરશે તો આવીએ જ ખરી ને.
આવવાનું છે ને તમે તમારું હો, હું શું હવે હું કહું છું ને આવજો.
હા, એટલે જ પછી ને ગગલા લગ્ન પછી આમ વધુ આવવા માંડ્યા. પહેલા નહોતા આવતા, કારણ કે પછી રહો કરવી હોય ને બધું, પછી મોઢું એનું સડેલું હોય તો કાંઈ ગમે નહીં. આ તો તારું મોઢું સડેલું ના હોય ત્યાં આવીએ અમે.
હાલો, આજ તો વારો છે એનો.
પધારી ગયા તમે બધાય. હા, દેખાય છે ને તને? અમારે સસમા હે, તારે તો સસમા નથી. એ સાલી, આ ગગલી કેમ ગુસ્સામાં આવી છે? મારું કાંઈ છે? આપણે ગુસ્સો ના કરાય, ગુસ્સામાં ગુસ્સો તો ધબધબાટી બોલાવી નાખે. હાલો હાલો, આપણે શ્રાદ્ધ છે ને એ હાલો સર્વે પિતૃનું નાખી દે, બરાબર ને? હા, તે એટલે તો આવ્યા છીએ અમે. હાલ ગગલી, આ હાલતી કા નથી ગગલી?
નથી આવું મારે, તમે બનાવી નાખો ને તમે જ ધરી દેજો, તમે જ નાખી દેજો, બરાબર છે ને? કાગડાને તમે જ બોલાવજો.
એ માલી, શું થયું છે અચાનક? શું થઈ ગયું તને?
કાંઈ નથી, હું તો આવી જ છું, નોર્મલી આવી જ છું, નથી ખબર તમને?
ખબર છે, પણ આટલી બધી નહીં. જવા દે ને હવે એલી, તું એ પાછી મૂકને હવે. એ તો એવી તું એને જેવી.
ના ના ભાઈ, એવું થોડી ના હાલે. લે, હું કેવું ઢાંકા રાખું? કોઈ દી તમારે સામું એની વાતો કરી?
હા, પણ હવે હાલ ગુસ્સો મૂક.
હા, ગુસ્સો મૂકીને મને આવડે જ છે તમે તમારા ધબધબાટી બોલાવતા.
ત્યાં તો એ પટોળી થાય ને ફૈજી આવે ને એ જાણે એને તો છે ને લોટરી લાગી ગઈ. હાલ હાલ, હવે અંદર હાલ, પછી શ્રાદ્ધ કરવાનું થાય. હાલ હાલ હાલ.
હા, હાલો હાલો, કાગડાભાઈને બોલાવવાના છે.
હાલ ગગલી, ખીર કરી નાખજે હો.
એ હા, આજે ફૂલ ડીશ કરવાની છે, મોજ કરો તમે તમારે. જેટલા જેટલા બાકી રહી ગયા છે બાપા, એ બધાય આવશે જમવા.
હાલ હાલ હાલ, જલ્દી કરજો હો.
એ હા, તમે બધાય હોલમાં બેહો જાઓ.
સારું, કઈ કામકાજ અમારે લગતું હોય તો મને કહેજો હો. ના રે ના, ગગલી કરી નાખશે એકલી.
આજો, મારે ક્યાં બોલવાની જરૂર પડે, મારા આસિસ્ટન્ટ બોલે જ છે.
હાર્યું કવરું લઈ લઈને પાછું ગુડાણ્યું લે.
હા, તો એમાં શું થઈ ગયું? તમારી દીકરી પંદર પંદર દી નહીં હાડલો લઈને પાછી ગુડાઈ ગુડાય જ છે ને, તો પછી શું થઈ ગયું? પાછી લઈ જાય શરમ વગરની.
દીકરીને દઈ તો વધે ઘરમાં.
હા, તો અમારે ફઈ ગયું, દીકરીઓ જ છે, દિયો એટલે વધે.
વાહ ગગલી વાહ. અરે માળી રે, આ સાંભળતા તા.
હા, તે કાન આપ્યાસ ભગવાને તો સાંભળવા જ આપ્યાસ ને.
હે ભગવાન, વરી પાછું છે ને મારું બક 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 બીજાના મોઢે કેવા ચાહે.
હા, તો તમે ના બોલતા હોય તો?
સુતના દે માને, તું મારી હાહુ છો કે હું તારી હાહુ?
એમાં સૂચના દેવામાં હાહુ વહુ ના હોય, એ ગમે એ ગમે ને દઈ શકે, બરાબર છે?
બહુ સારું, હાલ ને ખીર બનાવીને હવે. અહીંયા હું આવવાનું કીધું હશે ગગલીએ? એને કીધું હશે ને જાણી જોઈને જ કીધું હશે, બરોબર? હા, ઈ કે ઈ સાચું જ હોય તમારા હાટું, અમે કઈ જ ખોટું. આ આવી જો ગગલી. એલી બધું બનાવ્યું છે ને કે ખાલી ખીર જ બનાવીશ? તું તારું કરીને પેલા તે કોઈ દી ખીરથી કઈ બનાવ્યું હે આગળ? ખીરમાં કોઈ દી બદામ કાજુ નાખ્યા નથી ને પાછી વહુને સલાહ દેવા જાય છે. એને જો આમ ફૂલ ડીશ બનાવી છે, ડીશમાં જો આમ એમ જરી કઈ જગ્યા નથી, જો ઘણુંય બનાવ્યું છે. આટલું તો તે તારી જિંદગીમાં કોઈ દી અમને બનાવીને નથી ખવડાવ્યું, આ પિતૃને હું ખવડાવતી હતી તું?
વાહ, મસ્તીનું બનાવ્યું હો બધું તે. પણ અહીંયા હું લઈ આવી ઈ કે ને?
અરે કાલ છે ને મેં કાગડા જોયા હતા, આખું જૂથ હતું.
લે, એવું છે?
હા, એવું છે.
ચારા પાડમાં ને હવે ખોટા.
હાલો તમે આગળ જાઓ, નકર તમારાથી તમારા ગલઢારે બધા બીતા હશે. હું તો બીવ છું.
આ હા, કાંઈક તો શરમ કર, કાંઈ બીતી બીતી નથી.
હા તો હાલો, ગલઢારા તો બીતા જશે, જરીક સાઈડમાં રહ્યો તો આવશે કાગડા. એ કાક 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 કાક, આયવા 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 આયવા. જો પેલા એ નિરીક્ષણ કરે છે હું ખાવામાં છે.
હી, સાચી વાત છે ને, ભાવતું હોય તો ઉતરે.
હા જો ખાવા માંડ્યું. આ બીજું આવે, બીજું આવે, જો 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 જો, એ ઉપરથી જ જોવે છે. એ ધરાઈ ગયો લાગે કાગડો. આજે બધા દાદા આવશે કા, સર્વે પિતૃ.
હા, એ કોઈ ભૂલાઈ ગયું હોય ને કઈ હોય ને તો સર્વે પિતૃ હું શ્રાદ્ધ નાખી દઈએ. આપણે તો જો કે બધા નાખ્યા હતા.
હા ઈ જ ને, આને ઉતરવું જગ્યા નથી મળતી.
એ તો જગ્યા કરી લે ધક્કા મારીને.
આ જો દોડતો દોડતો આવે. હી.
હા હો, જો.
સરસ, હાલો બધા દાદા અને દાદીઓ જેટલા બાકી રહી ગયા તે આવી ગયા કા?
હા, ડોહ્યું પાછું નો એમનું હોય, નો એમ આપણે નાખ્યું હોય ને શ્રાદ્ધ, બધી હાયરી ડોહ્યું.
હા ઈ તો છે હો.
હા, પછી બાળકોનું બારસ હોય, બારસે.
હા ઈ આવડે ઓલા પેંડા કર્યા હતા ને.
હા બસ.
સરસ, હાલો ખાઈ લે નિરાય તે પછી આપણે જાય, બરાબર ને? હાલો મજા આવી ને ફઈ બધાયને?
હા, પણ એલો મારી દીકરીને તો કોઈ યાદ જ ના કરી.
લે એમાં કઈ આમંત્રણ થોડાક દેવાના હોય, કીધું તું કાલે શ્રાદ્ધ નાખવા જાવું તો પહોંચી જવાનું હોય ને, ઘરે બેહીને મોબાઈલ ઘુમેડતી હશે ઈ.
હા, પણ એકવાર તારે યાદ તો કરવી જોઈએ ને.
મેં તો કઈ ફઈને યાદ નતા કર્યા, કર્યા તા ફઈ, તમે તમારી રીતે પહોંચી ગયા ને?
હા હો, અમે અમારી રીતે જ આવ્યા છે. અમને કાંઈ કોઈ આમંત્રણ નહોતું દીધું કે ભાઈ હાલો ફોનમાં કે હાલો હવે આવજો ને અમારે જવું છે ને. ઘરમાં એટલું તો ધ્યાન રાખવું પડે ને, હાલતું હોય તો કે આજે જવાનું છે શ્રાદ્ધ, તો કે એમાં ને એમાં ધ્યાન દઈએ આપણે. મોબાઈલમાં મોબાઈલમાં થોડુંક હાલે કે એક એકને પકડીને થોડીક લેવા જાય ગગલી.
હા આવ્યા નણંદજી.
મને મૂકીને આવતા રહ્યા તમે બધાય.
તમે પાંચ વર્ષની છોકરી, પાંચ વર્ષનો છોકરો તો નથી, એક બે ત્રણ ચાર ગમે ઈ વરસ એમ કે તમને એમ તેડીને આવવા પડે.
બરાબર છે, બરાબર છે. આજે બેટા તારું નહીં હાલે, આની હારે હે તૈન તૈન ફઈ છે એના. તો શું થઈ ગયું? મને એકવાર બોલાવી તો જોઈ ને, હું તો જરીક મોબાઈલમાં જોતી હતી.
હા જરીકમાં જ ઉછા ના આવ્યા, આખો દી રીલ્સ જ જોયું હોય તો ક્યાંથી ખબર હોય આજુબાજુ શું થાય.
હા, અમને કઈ કોઈ બોલાવ્યા નથી. અચ્છા એવું છે, તમને નહોતા બોલાવ્યા? ના રે, અમે અમારી રીતે જ આવ્યા. તો વાંધો નહીં, મને એમ કે તમને બોલાવ્યા ને મને રાખી દીધી. બોલો કેવી છે એ, તો વાંધો નહીં.
સારું હાલો તમે બધા ઘરે જાઓ, કાગડાભાઈ ખાઈ લઈએ અને હું મારા મિત્રો હારે વાતો કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડિયો કેવો લાગે કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું. ધર્મિષ્ઠા મોડાસિયા, અજય નલૈયા, શીતલબેન ચૌહાણ, મકવાણા અશોક, મોનિકા કાકોલત, ધર્મેશ વસોયા, કમલાબેન સોલંકી, હેતલબેન પરમાર સુરતથી. હેતલબેનના ભાણિયાનો બર્થડે છે. Happy birthday, many many happy returns of the day. Daksha Kotecha, Panchal Juhi, Dharmishtha Modasiya, Prajapati Aarti, Vala Bhumiben, Riskimiya, Farida Arandiya, Hina Makwana, Vijay Vasava. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.